સાપર ગામની અનુખી માનવ સેવા દળિયા પરિવારના આર્થિક સહયોગથી નિઃશુલ્ક મેડિકલ સાધન આપી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પાડ્યું સંતોના હસ્તે મેડિકલ સાધનો ગામ લોકોને અર્પણ કરવામાં આવ્યા આ છે અમરેલી જિલ્લાનું બક્ષરા તાલુકાનું સાપર ગામ ક્યાંય પૂજ્ય માતૃ શ્રી કંચન ગૌરી ખીમજીભાઈ દળિયાના સ્મરણાર્થે અનિલભાઈ અને દિનેશભાઈ દળિયા પરિવારના આર્થિક સહયોગથી અને વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટના દેવચંદભાઈ સાવલિયાની પ્રેરણાદાયી કાર્યથી લેવા પટેલ સમાજ સાપર દ્વારા મેડિકલ સાધનો સહિત અર્પણ કરવામાં આવ્યા સાપર ગામે મીરા દ્વારા રિબિન કાપી મેડિકલ સાધનો ગામ લોકોને અર્પણ કરી આ સેવા માત્ર સાપર ગામ પૂરતી સીમિત નથી પરંતુ આજુબાજુના જેટલા ગામોના દર્દીઓ ના સુવિધાનો લાભ મળે મેડિકલ સાધનો ઉપયોગ જરૂરિયાતમંદ દર્દીઓને ટોકન પદ્ધતિથી કરવામાં આવે જેમાં વ્હીલ ટોયલેટ ચેર સ્ટ્રીચર બેડ સહિત મેડિકલ સાધનો દર્દીઓને નિઃશુલ્ક આપવામાં આવે છે જેથી ગરીબ મધ્યમ વર્ગના પરિવારને લાભ મળશે સાપર ગામે શરૂ થયેલ આ સેવા કાર્યથી અનેક પરિવારને મોટી રાહત મળશે સંજયભાઈ સુદાણીએ જણાવ્યું કે આ સુવિધા ગામે ઉપલબ્ધ થતા હવે મેડિકલ સાધન સરળતાથી મળી જતા પરિવારને મોટી આર્થિક ફાયદો થયો આ સેવા કાર્ય ગામ માટે આશીર્વાદરૂપ સાબિત થયું છે ચૌદ પ્રકારના મેડિકલ સાધનો ઉપલબ્ધ છે જેમાં કુલ ચોસઠ વસ્તુઓનો સમાવેશ

એમના પરિવારજનો અનિલભાઈ અને દિનેશભાઈ દડિયા પરિવારના સહયોગથી આજે બગસરા તાલુકાના સાપર ગામે મેડિકલ સાધન સહાય યુનિટ શરૂ કરવામાં આવ્યું આવી જ રીતે આ ટ્રસ્ટના મારફતથી અલગ અલગ દાતાઓના સહયોગથી આજે સાતમું યુનિટ શરૂ કરી રહ્યા છીએ તેનો મને આનંદ છે આની અંદર તેર પ્રકારના સાધનો છે જેવા કે વ્હીલચેર બેડ ગરમ ગાડલું પાણી પાણીનું ગાડલું એર બેડ પછી વોકર સ્ટીક વ્હીલચેર ટૂલ્સ પાસે કોઈ ફી લેવામાં આવે ના આમાં ખાસ કરીને કોઈ પાસેથી ફી લેવામાં નથી આવતી પરંતુ જે તે સાધનની અમે ડિપોઝિટ રાખી છે જેથી કરીને લોકો લઈ જાય તો પાછું સમયસર મૂકી જાય જેથી કરીને બીજા દર્દીને એનો લાભ મળે અને ટોકન ચાર્જ રૂપિયો અથવા તો પચાસ પૈસા જેવી ફી લઈએ છીએ જેથી કરીને આ સાધનનું મેન્ટેનન્સ જળવાય રહે એ હેતુથી મારું નામ સંજયભાઈ નાથાભાઈ સુદાણી ગામ સાપર તાલુકો બગસરા જિલ્લો અમરેલી આજે કંસનબેન ખિમસન ખીમસનભાઈ દડિયા પરિવાર તરફથી આ બધી મે મેડિકલના સાધનો આપવામાં આવ્યા છે અને સાપરના ટોટલ કુટુંબ માટે ટોટલ જ્ઞાતિ માટે સેવાકીય પ્રવૃત્તિમાં ઉપયોગ ઉપયોગમાં લેવાના છે સાધનમાં બેડ છે વ્હીલ ચેર છે અને ટોયલેટ ચેર છે ગરમ ગાટલું છે ગરમ પાણીની બેગ છે અને સ્ટીક છે એમ કરીને ટોટલ તેર પ્રકારના સાધનો છે સાવલિયા તરફથી પછી મહેન્દ્રભાઈ પાથર તરફથી એના તરફથી સહયોગ મળેલ છે